નમસ્કાર મિત્રો, ઉત્તર ગુજરાત માટે આગામી ત્રણ કલાક અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા સહિત ચાર જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સર્વ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે હવામાન વિભાગે આગામી ત્રણ કલાકે ઉત્તર ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે. આગામી ત્રણ કલાક ગાજવીજ સાથે એકતાળીસથી એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતના ચાર જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને તમે જોઈ શકો છો કે આ જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે આગાહી અનુસાર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે કચ્છ, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર, વલસાડ, દમણમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને બાસઠ તાલુકામાં વરસાદ ખાબક્યો છે. ઉત્તર ગુજરાતમાં વરસાદે ધમાધાર બેટિંગ કરી છે. બનાસકાંઠાના અનેક તાલુકામાં જળબંબાકાર સ્થિતિ સર્જાઈ છે. બનાસકાંઠાના વડગામમાં ચોવીસ કલાકમાં સાડા આઠ ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારે મહેસાણાના વિજાપુરમાં સાડા ત્રણ ઇંચ વરસાદ, સાડા છ ઇંચ વરસાદ પાલનપુરમાં, દાંતીવાડીમાં છ ઇંચ અને તાપીમાં વાલોડમાં સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે.
એફ લાઇનમાં પાણી ભરાઈ ગયા છે. એફ લાઇનમાં પાણી જુઓ. માન્ય શ્રી વેપારી મિત્રો, પાણી ભરાઈ ગયા છે. એફ લાઇન, જી લાઇન ને એચ લાઇન.